દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા કક્ષાને વિનર થયેલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિજય થયેલા વિદ્યાર્થીઓએ આગળ ઝોન કક્ષાએ ભાગ લેવા માટે આગળ જવાનું રહેશે. દાહોદમાં આવેલા સનરાઈઝ પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા વહીવટીતંત્ર દાહોદની રાહબરી હેઠળ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દાહોદ સંચાલિત તાલુકા અને જિલ્લા કક્ષાએ કલા મહાકુંભની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં તાલુકામાંથી જીતેલા વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલું હતું. ઓપન કેટેગરીના સ્પર્ધા વિદ્યાર્થીઓએ સીધા જિલ્લા કક્ષામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં 6થી 14 વર્ષની વયજૂથ, 15થી 20 વર્ષની વયજૂથ, 21થી 59 વર્ષની વયજૂથ, 60 વર્ષની ઉંમરના કુલ ચાર વયજૂથના સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં 60 વર્ષથી ઉપરના કલાકારોએ સીધી રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાનો રહેશે. જિલ્લા કક્ષાએ વિનર થયેલા વિદ્યાર્થીઓ સુરેન્દ્રનગર ખાતે યોજાયેલી ઝોન કક્ષાએ ભાગ લેવાનો રહેશે. સુરેશ કાપડિયા, દાહોદ.